સુરતના પલસાણાના તાતીથૈયામાં રહેતા લવકુશ કામેશ્વર ચૌહાણ અને તેમના ભાઈ અખિલેશ તેમજ ભુરેન્દ્રસિંહ ભગવંત ચૌહાણ તાતીથૈયા ખાતે આવેલ સોનાલી ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ મિલમાં નોકરી કરે છે. શુક્રવારના રોજ સવારે સાત વાગ્યાના અરસામાં મિલ પર ફરજ પર હતા ત્યારે લવકુશ ચૌહાણ મિલની કેન્ટીનમાં ચા નાસ્તો કરવા ગયા. આ સમયે કેન્ટીનમાં સાજન શાહ, ભાવના શાહ અને રૂપમ ચોરસિયા નામના કામદાર કેન્ટીનમાં બેઠા ત્યારે લવકુશે સાજન પાસે પાણી માંગતા બંને વચ્ચે બોલાચાલી થઈ. જો કે હાજર અન્ય કામદારોએ મામલો થાળે પાડ્યો અને બંને વચ્ચે પોતપોતાના ખાતામાં કામ કરવા લાગ્યા. આ સમયે આઠ વાગ્યાની આસપાસ લવકુશ જે ખાતામાં કામ કરી રહ્યો હતો ત્યારે ફરી એકવાર રૂપમ, પવન અને સાજન પહોંચી ગયા. લવકુશ સાથે ઝપાઝપી કરી, પરંતુ અન્ય કામદારોએ ફરી છૂટા પાડ્યા. ત્યારબાદ નવ વાગ્યાના સમયે મિલની પાળી પૂર્ણ થતાં લવકુશ ચૌહાણ, તેનો ભાઈ અખિલેશ ચૌહાણ, ભૂપેન્દ્ર ચૌહાણ મિલમાંથી અન્ય મિત્રો સાથે પગપાળા ઘર તરફ જતા હતા. તે સમયે રામદેવ વિલામાંથી પસાર થતા હતા. તે સમયે બાઇક ઉપર રૂપમ, પવન, સાગર અને બબલુ વનસિંહ, સંદીપ ચોરસિયા અને ભાનુ પરિહાર પહોંચી ગયા હતા. પગપાળા જતા લવકુશ તથા તેના ભાઈ સાથી મિત્રોને આંતરીને ઝપાઝપી અને મારામારી શરૂ કરી. આ દરમિયાન ભાનુ પરિહારે પોતાના હાથમાં ચપ્પુ લઈ હુમલો કરતા ભૂપેન્દ્રને છાતીના ભાગે ચપ્પુમાં ગંભીર ઈજા પહોંચતા તેનું સ્થળ પર મોત થયું. અખિલેશ ચૌહાણને પણ ચપ્પુથી ઈજા થતા સારવાર માટે કડોદરાની મોડી હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવ અંગે કડોદરા પોલીસ સ્ટેશનમાં લવકુશ ચૌહાણે કુલ સાત સામે ફરિયાદ નોંધાવી છે. રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.